સુરત નહીં, સીધા ઉડીને દીવ.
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 તો ફાઇનલી nagoa beach પહોંચી જશે આપણે. કિલે નતા ગયા, ડાયરેક્ટ nagoa beach. તો અત્યારે નાગવા બીચમાં રખડી છીએ ને અત્યારે શેણા ને એવું લીધું છે બધું. તો હવે કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આ નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? હંધાઈને જય માતાજી. તો અત્યારે જઈએ છીએ અમે સુરત. તો સુરત વાળી બસમાં બેસી ગયા છીએ. વાહ, અમે ત્રણેય જઈએ છીએ. તો સુરત જઈએ છીએ.
સુરત નહીં, સીધા ઉડીને દીવ.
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 તો અમે સરકારી બસમાં જવાનું હતું, પણ હવે પ્રાઇવેટ મળી ગઈ છે, તો આમાંય વહી જઈએ. આપણે તો દીવ જવાનું કામ છે.
પોકાડવું જોઈએ ગમે છેલ્લે, બાકી રિક્ષામાં વયા જાત.
હા,
રિક્ષા
સકડામાંય વહી જાત, પણ જવાનું છે. તો આ દીવ જાય છે. ત્રણેયના હરખે હરખો કોન્ટેક્ટ થઈ ગયો છે, ભાઈ ભેગા થઈ ગયા છે. હા, મહેમાન હતા લાટ બધા સાંજે, તો એ બધા સવારમાં ગયા, અત્યારે 10 વાગી જશે. તો હવે 11, 11:30 પૂગશું કે 12 વાગી જાય દીવ પૂગવામાં. તો દીવ જઈને હવે તમે સિનેમેટિક એન્જોય કરો. આપણે દીવ મોજ કરવાની છે ફૂલ. કેમ
Full enjoy enjoy.
ફૂલ Enjoy કરવાની છે, એન્જોય. એટલે તો દીવ જાય છે. હા, તું જો કોઈ દી નહીં ગયો?
First time, first time.
તું પહેલી વખત? આપણે જઈએ હો ભાઈ, દર વર્ષે જાય દીવ. તો હાલો હવે દીવ જઈને મળીએ. સિનેમેટિક એન્જોય કરો તમે. તો ઉના પહોંચી જતા ને ઉનાથી હવે રિક્ષામાં બેસી ગયા છીએ. ફૂલ સુવિધા હો ભાઈ. જો ઉપર સાપરો ને નીચે અહીંયા ગાદી ને આવી સુવિધા જ બસમાં ન જોડે. વાહે ટેકો ને. હવે જાય છે દીવ, ધીમે ધીમે પગી જાય. સુમિત દાદા ને બધા બેસી ગયા છે. લા હે, બસ બંધ થઈ ગઈ. દીવ પગી જશે ને હવે જવાનું છે નાગવા. અહીંથી આપણે કિલ્લે નથી જવાનું, ડાયરેક્ટ નાગવા જવાનું છે. તો કાંઈક વાહન ગોતીને અને જાય nagoa beach. તો આવડા કે દીવ કિલ્લા નથી જવું, ડાયરેક્ટ નાગવા બીચે જવું છે. તો જઈએ હવે અહીંથી ગોતી વાહન. જોલી બસ. ફાઇનલી nagoa beach પહોંચી જશે આપણે. કિલ્લે નતા ગયા, ડાયરેક્ટ nagoa beach. તો અહીંયા હવે 3-4 કલાક રખડીએ, મોજ કરીએ, મોજ એન્જોય.
On the way.
હું વાંધો ભાઈ, એન્જોય.
Enjoy in life.
હા, દીવ હો, nagoa beach. અહીં તો પાણા પોગી જાવે.
તારા બરની તારા બરની મોટર, સુમિત ના બરની મોટર.
મોજ કરીએ, મોજ. હા,
જા નાના છોકરાઓનો કોઈ.
હાલે હાંકવા માંડ જા.
વરહદી પછી દીવ આવી ગયા પાછા હો ભાઈ. સ્લાઈડર પહેરી. પાણી આવ્યું, પાણી પાણી આવ્યું, લે સંપલ નીકળી ગયું. ઊંડા લગાડે ઊંડા. એ હાલે ફોટા પાડવાના. તો અત્યારે નાગવા બીચમાં રખડી છે ને અત્યારે શેણા ને એવું લીધું છે બધું. તો હવે હું બંધ કર લે,
એકલો સીના ખાધે આવે એકલો.
એકલો શેણા ખાય, કેટલો ખાય, પાડા જેવો છો.
50 રૂપિયા છેના લીધા જો મેં.
હા હા,
તમે દાદા નાવા જવાના છો?
તો શેણા ને બેણા ને એવું બધું ખાઈ લે, પછી આગળ નાવા પડવાનું છે આમાં.
નાવા જવાનું.
હા, તો અત્યારે ચાક સાંયે બે જઈ શેણા ખાઈ લઈ અને પછી ચાક નાવા પડી દરિયામાં ભાઈસર. તો શેણા ને એવું ખાઈ લે. તણે ઘડીક ઘડીક નાઈ નાખ્યા વારા ફરતી ને હવે ડોડો ખાઈ છે. તણે તો વારા ફરતી ઘડીક નાયા, એક એક જણા, એક ને બેહવું પડે, બધો સામાન ને એવું હોય ને તો એક જણો બે ને બે જણા નાઈ આવે, એમ કરતા કરતા નાઈ આવ્યા ને હવે નાઈ લીધું છે ને હવે ડોડો ખાઈ છે. તો હવે આગળ પછી આમ ક્યાંક રખડવા જાય, નીકળી જાય, કોઈ દી જ્યાં નથી એ બાજુ, તો જાય આગળ ડોડો ખાઈ લઈ. તો ડોડો ખાઈને પાછા દરિયામાં વહી આવ્યા. તો હા, પાણીથી તો બધું પલ્લે. આ ફોટા પાડી છે ઘડીક ને પછી હવે આમ ક્યાંક રખડવા જાય, પેલા ફોટા પાડી લઈ. જો અહીં પાણી આવે, ફોટો પાડું.
ફોટો પાડ ભાઈ, ફોટો પાડ.
તો દીવ આવ્યા છે ને હું આવ્યો છું આ સ્લાઈડર પહેરીને, આ બધા આવ્યા છે બૂટ પહેરીને. તો હવે મને કે લે બૂટ પહેર લે, લે આના બૂટ ભીના થઈ ગયા, આના બૂટ ભીના થઈ ગયા,
ભીના નથી, કોરા છે, પહેરો હોય ગમ પીડ્યા.
તો પહેર લે નહીં તો હું વાંધો, તો ઘા કર દે આમાં દરિયામાં ઘા કર દે.
મારે મને ગમતા નથી એટલે આમાં ઉઘાડા પગે જાવ
આ નવા લઈ લેવાના આપણે.
ના ભાઈ.
કા સુમિત દાદા નવા બૂટ લઈ લો,
પૈસા હોવા જોઈએ ને, મરવા નહીં પૈસા.
એવું છે
હું લોકમાં ભીખ માંગે છે,
તો એ તો હવે ક્યાંક જઈએ આમ આમ વિડીયો ને એવું ઉતારીએ.
પૈસા નથી કે લે.
આવ્યા છે દીવ તો વિડીયો ને એવું ઉતારીએ, આમ ક્યાંક આગળ જઈએ, ઓછું પબ્લિક હોય ત્યાં. તો અહીંયા
હેલો,
શું છે, ત્યાં હોઈ જાય કે ઘેર હોઈ જાય?
હોઈ જાવ બધાય.
તો અત્યારે આવ્યા છીએ અમે મોટા પથ્થર ઉપર. આગળ નાયો ને વાળ ઊભા થઈ ગયા છે બધા. હામો દેખાય નાગવા બીચ. અહીં પાણા ઉપર આવ્યા છે. ના સામે દીવ લખેલ છે સામે. અહીંથી દરિયો મસ્તીનો દેખાય. તો અહીંયા આવ્યા છે ઘડીક ફોટા ને એવું પાડીએ ને બેહીએ ને મસ્ત પવન આવે ઠંડો ઠંડો. તો બધા બેઠા છે. તો અહીં ઘડીક એન્જોય કરીએ. તો અહીંયા દરિયો મસ્તીનો દેખાય હો અહીંથી. તો ઘડીક અહીંયા બેસીને પછી નીકળીએ. તો ફોટા બોટા એકદમ મસ્ત પાડી લીધા છે ને હવે આમ જાય છે નાગવા બીચ બાજુ. આમ જઈએ હાલવા મળ્યા છે સુમિત દાદા ને બધા જાય લાંઘા ફાડે જાય છે. તો જાય છે હવે નાગવા. તો દીવ ફરી લીધું છે ને હવે અહીંયા ઊભા છે, બેઠા છે અડધા ને બસની વાટે થઈ. હવે કેદી આવું પાછું દીવ?
હે, પોર પાછો આવવાનો.
કેદી આવું? પોર પાછું આવું એમ ને? તો મસ્ત મજા આવી દીવમાં હો ભાઈ. નાગવા બીચ એન્જોય કર્યો, એન્જોય.
ફૂલ એન્જોય. હવે થાકી જશે.
થાકી ગયા એમ ને? ઘેર જઈને સુઈ જવાનું. હે, ઘેર જઈને સુઈ જવાનું હવે.
હવે હવે
એવું
નીંદર જ આવી જાય.
ને નાવાનું છે, પછી હુવાનું.
નાયો કેટલો કાયા?
આ બહુ નાયો.
તો નાગવા બીચમાં નાયા અને ફોટા પાડ્યા ને હવે જાય છે. હવે બસની વાટે છે, કા રિક્ષા આવે તો રિક્ષામાં વહી જાય. હવે ઘેરે જવાનું છે, ભાગવાનું છે અહીંથી. તો નાગવાથી હાલીને જાય છે દીવ, દીવ બસ સ્ટેન્ડે જાય છે હાલીને. તો રિક્ષાવાળાને કીધું પણ એ 50-50 રૂપિયા કહે. હવે આવ્યા 10 10માં ને હવે હું 50 50 દઈ દઈએ એને હાલીને વહી જાય. બાકી રિક્ષામાં ન બેસી હોય ને ભલે એને એવું હોય કે 50 50 દઈ દે, બાકી આમાં 50 50 ન દઈ, હાલીને વહી જાય. હાલીને જાય છે અત્યારે તો તઈ નહીં. આગળ એક ટ્રેક્ટર મળ્યું હતું, અડધા સુધી મળ્યું હતું, બે ગયા હતા એમાં, એટલું રન તો કપાઈ જાય. બાકી હવે જાય છે દીવ બસ સ્ટેન્ડ, તો પૂગી જાય દીવ બસ સ્ટેન્ડ. હવે પકડવા પૂગી ગયા છે ને અત્યારે બેઠા છે પાઉંભાજી ખાવા. તણે ઘેરે નથી ખાવાનું એલા? કેમ એવું છે?
મનાય છે.
તો અત્યારે પાઉંભાજી ખાવા આવ્યા છે ધોકડવા. આવ્યા શું છે? આવ્યા છે આમ ઉનાથી ફરતા ફરતા આવી ગયા ધોકડવા. પાઉંભાજી ખાઈ લઈ, બહરો બોલાવી દઈ પાઉંભાજીમાં, અને પછી જાય ઘેરે. ઘેરેથી તેડાવી લઈ જાઓ અમને, એટલે લઈ જાય. પાઉંભાજી ખાઈ લઈ પેલા.